એ માં ચેહર ભણજે નવાબ મારા એ લાખણ પરી બાવાને જેલમાં કેદ કર, એ મારી ચેહર શંક વાતો મોડા ભાઈ. નવાબ કે છો મારા ગોખલ એના દીવા બળ, મારી ચેહરનો તેજ જળયા. દુનિયામાં કોઈનું કોઈ ના કર, એ મારી ભૂંભળિયાની ચેહર કર ભાઈ. મારી શમશેરપુરા પંચાલના મોગણાની સંધ્યાન સોબત મારી ચેહર આવો ને. બાપો સિકોતર બાપો.
એ હું એક મરવાડાના પંચાલ
ભલે ભલે.
એ હરીશભાઈ, ભાઈ દિલીપ,
મામા. ખમા.
એ મારો નારાયણ હવનું ભલું કરશે. એ અરવિંદભાઈ.
ઉતારે ઉતારજો.
હે આજ જોવા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. મારી શિકોરી ભલે રાજા. હે મારી
હટ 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 હટ. હા મુકેશભાઈ.
એ તમારી મહેનત તમારી આ. એ અરવિંદભાઈ, પોખા લવારે તો ભાઈ લાલ્યું છે લ્યા. હા, તે રોયો ખરો આમ ચમનું લેવું, ગંજમાં ચમનું ભરાવવું એ તો તમારે જ કરવાનું છે. હે? એ એ વીરા
મારી હોનાની.
પાવડિયા બધા કહું છું,
હે બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને. હે બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને.
એ વીરા, ત્યાં તમારો ભગવાન છે. એ આજથી ચાર વર્ષ પાંચ વર્ષ પહેલા વીરા કોઈ નતું.
ખમા
હા, એ તમે જેવી એની ભક્તિ કરી, તમે એની સેવા કરી લે. હા હા, તો હું કહું છું તો કર્યાનો ઘર કોઈ દાડો ખોલવો ને, ખરું ખોટું?
બાપુ.
હા, એ વિના એક તારો સમય પણ હતો. હા, લેબડાવાળી ઘઉં બોલી હતી કે વિના નોકરી કરી તો કદી
હા બે ભલે અંબે.
ધારી નહીં ના કરતા દસ ગણું ભેળું ન કરી આલું તો તો ભેળું ન કહેવાય. હા,
હો બારી થઈને બસમો ચડું, બારી થઈને એ બસમો ચડું ન આવા મુડવાળા ગોમ યખતમાં, આરે યખતમાં બાવડે મારા રોજે તારો એક
એ વિના નીરજ તો તમે મળ્યા અને નીરજ તમારી મેળની રખત મળી લે.
હા બે.
હા, એ અરવિંદ, નીરજ નો ઘણ ભૂલશો નહીં લે. હા બીજા, હું ભગવાન લઈને બોલું છું, નીરજ જોડે હતું નતું લ્યા. હા, પણ બીજા તો કદી આ સદગુરુના શેઠ બનાવ્યા હોય ને તો નીરજ હોય તો તમે બનાવ્યા.
હે અમે લવારના સોરું જઈએ, અમે લવારના સોરું જઈએ, ફરતા ફરતા સિકોતર નો લઈએ.
એ જો કદી મેલડી ન મળી હોત ને અખત ન મળી હોય તો હજુ તમારા વ્યવહાર ન પટ્યા હોય. એ રોયા હું કઈ જાઉં છું, બીજાનો ઘર ભૂલી જજે, અરવિંદનો ભૂલી જજે, પણ પેલી મેલડી નખત ન ભૂલતો. હા, તો કદી આ વખાલી માતા ના હોત તો આજ નીરજનું કુટુંબ કબીરું ભેળું ના બેઠું એટલે. હા હા, વેળા એ ઝાડુ છે, ટોટાનું દેરું આવે. હલો.
મારે નો પુત્રો જહો હજીવન તાર્યો, તાયડો ના ગોદરે આવો પરચો જહો કોર્યો. એ આવજે મારી જહો તારી કરું.
અરે ભુવાજી, બે મિનિટ, બે મિનિટ ઉભા રહો.